બનાસકાંઠાના વાવથરાદ જિલ્લામાં ભ્રષ્ટાચાર વિરોધી બ્યુરો એટલે કે એસીબીએ મોટી કાર્યવાહી કરતા ભ્રષ્ટાચારી તત્વોમાં ફફડાટ ફેલાવી દીધો છે. સુઈગામની પ્રિન્સિપાલ સિવિલ કોર્ટમાં આસિસ્ટન્ટ કોર્ટ કમિશનર તરીકે ફરજ બજાવતા શક્તિદાન ગઢવી નામના કર્મચારીને એસીબીએ ત્રણ હજાર રૂપિયાની લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડ્યા છે. એક જાગૃત નાગરિકની ફરિયાદને આધારે એસીબીએ ભાભરના વાવ સર્કલ પાસે છટકું ગોઠવ્યું હતું, જેમાં ન્યાયિક પ્રક્રિયા સાથે જોડાયેલો આ કર્મચારી લાંચ સ્વીકારતા આબાદ રીતે ઝડપાઈ ગયો હતો. આ મામલે વિગતવાર વાત કરીએ તો ફરિયાદી વિરુદ્ધ સિવિલ કોર્ટમાં એક દાવો ચાલતો હતો, જેમાં સ્થળ પંચનામું કરવાનો હુકમ થયો હતો. આ પંચનામાની કામગીરી કરવા માટે આરોપી શક્તિદાન ગઢવીએ સરકારી ફી સિવાય વધારાના ત્રણ હજાર રૂપિયાની માંગણી કરી હતી. ફરિયાદી આ લાંચ આપવા માંગતા ન હોવાથી તેમણે એસીબીનો સંપર્ક કર્યો હતો. ગઈકાલે અઢાર જાન્યુઆરીના રોજ ભાભરના ક્રિષ્ના પાર્લર પાસે જ્યારે આરોપીએ પંચની હાજરીમાં લાંચની રકમ સ્વીકારી ત્યારે જ એસીબીની ટીમે ત્રાટકી તેને દબોચી લીધો હતો. આ કાર્યવાહીથી ન્યાયિક ક્ષેત્રે ભ્રષ્ટાચાર આચરતા લોકો માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. સામાન્ય રીતે લોકો કોર્ટ કચેરીના કામમાં વિલંબ ન થાય તે માટે પૈસા આપી દેતા હોય છે, પરંતુ આ કિસ્સામાં જાગૃત નાગરિકે હિંમત બતાવી ભ્રષ્ટાચારી કર્મચારીને જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે. હાલમાં એસીબી દ્વારા આરોપીની વધુ પૂછપરછ અને કાયદેસરની કાર્યવાહી તેજ કરવામાં આવી છે.